દાહોદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ચૂકી છે. નવાગામ ચોકડી પાસે ફિલ્મી ઢબે દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું. લગ્ન બાદ જાન પરત ફરતી હતી ત્યારે દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું. 15થી 20 બાઇક ચાલકો દુલ્હનને ઉઠાવીને ફરાર થઈ ગયા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. દાહોદમાં દુલ્હનનું અપહરણ થયું છે. ફિલ્મી ઢબે 15થી 20 શખ્સો આવ્યા અને જાનમાંથી દુલ્હનનું અપહરણ કરીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. નવાગામ ચોકડી ખાતે અપહરણની ઘટના બની છે, ત્યારે ભાટીવાડા ગામથી વરરાજા રોહિત અમલીયાર જાન લઈને સાલાપાડા ખાતે કન્યા ઉષા ડામોરને પરણવા ગયો હતો.
11:30 12 વાગ્યાના સમય સુધીમાં અમે જાન લઈને સાલાપડા ગામે ગયેલ હતા. ત્યાં જાનનું જે અમારે સમાજની વિધિ પ્રમાણે લગ્ન થયા બાદ અમે લગભગ 6થી 7 વાગ્યા સુધીમાં ઘરે પહોંચી ગયા. એના બાદ મને 10:30 વાગે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા પોલીસ સ્ટેશન આવ્યા અને અમે પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી.
તો ખાસ નવાગામ ચોકડી નજીક આ ઘટના બની, જેમાં જાન પરત ફરતી હતી તે દરમિયાન જ 15થી 20 શખ્સો બાઇક પર આવ્યા અને દુલ્હનનું અપહરણ કરીને ફરાર થઈ ગયા છે. ત્યારે હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે કે આખરે આ અજાણ્યા શખ્સો કોણ હતા, દુલ્હનનું અપહરણ કયા કારણોસર કરવામાં આવ્યું, ક્યાં તેને લઈ ગયા છે તે અંગે તપાસ કરવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત, અહીંયા કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ચૂકી છે, કારણ કે જાનમાં ઘણા બધા લોકો હોય છે અને અચાનક 15થી 20 શખ્સો આવે છે, દુલ્હનનું અપહરણ કરીને ફરાર થઈ જાય છે. પરંતુ હજી સુધી કોઈપણ પ્રકારની કડી પોલીસને મળી નથી. પોલીસ દ્વારા જે જાનૈયાઓ છે તેમની અને સાથે સાથે જે પરિવારજનો છે, જે દુલ્હનના માતા પિતા છે કે એના પરિવારજનો છે, તેમની તપાસ પણ કરવામાં આવી રહી છે, પૂછપરછ પણ કરવામાં આવી રહી છે કે આખરે દુશ્મનાવટના કારણે કોઈ અપહરણની ઘટના તો નથી બની, હજી સુધી કોઈ એવો ફોન આવ્યો છે કે નહીં તે અંગે પણ તપાસ.